મિત્રો, આ વિડીયો દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી થશે. ખાસ અંત સુધી જોવા વિનંતી છે. આપણા હિન્દુ ધર્મમાં પૂનમનું વિશેષ મહત્ત્વ રહેલું છે. પૂનમના દિવસે કરવામાં આવતા અમુક ઉપાયો આપનું જીવન પણ બદલી શકે છે, આપને ધનવાન બનાવી શકે છે, આપની દરેક પ્રકારની ચિંતાનું નિરાકરણ થઈ શકે છે. તો વૈશાખ મહિનાની આ પૂનમ જે 23 તારીખે અને ગુરુવારે છે, તો અમે તમને આ વિડીયોમાં જે ઉપાયો બતાવી રહ્યા છીએ તે ખાસ આપ ધ્યાન દઈને સાંભળશો અને કોઈ પણ ઉપાય આપ કરશો તો ચોક્કસપણે આપનું ભાગ્ય બદલી જશે. આ વિડીયોમાં અમે તમને ઘણા બધા એવા ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ જે કોઈ પણ લોકો કરી શકે છે. જેમ કે આપ જાણો છો કે આ વૈશાખ મહિનાની પૂનમના દિવસે ઘરમાં સત્યનારાયણ કથાનું પઠન કરવામાં આવે છે, તેમજ વ્રત રાખી અને સ્નાન દાન પણ કરવામાં આવે છે. તેનાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે અમુક વસ્તુઓ એવી પણ હોય છે કે જો તે પૂનમના દિવસે ઘરમાં લાવવામાં આવે તો ઘરમાં બમણો લાભ થાય છે, સમૃદ્ધિ આવે છે અને દરેક પ્રકારની આર્થિક સ્થિતિ પણ સદ્ધર બને છે. તો આપણે તે પણ વાત કરી લઈએ કે ઘરમાં શું શું વસ્તુ લાવવી જોઈએ અને કેવા ઉપાયો કરવા જોઈએ જેથી તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધન દોલત જળવાઈ રહે. તો મિત્રો, ખાસ વિનંતી છે કે અત્યારથી જ આપ કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર ઉપર બની રહે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, વૈશાખ મહિનાની પૂનમે ઘરમાં સાવરણી લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. પૂનમના દિવસે સાવરણી અવશ્ય ખરીદવી જોઈએ. તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે છે અને તેમની કૃપા બની રહે છે, તેમજ તમારા પરિવાર પર એને તમારા જીવનમાં ખુશીઓ આવે છે. તેથી આ દિવસે સાવરણી જરૂરથી ખરીદો. નંબર 2, પૂનમના દિવસે કપડાની ખરીદી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર વૈશાખ માસની પૂનમના દિવસે લાલ અને ગુલાબી રંગના કપડાની ખરીદી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે દેવી લક્ષ્મીને ગુલાબી અને લાલ રંગ ખૂબ જ પ્રિય છે. તેથી પૂનમના દિવસે આ રંગના કપડાં ખરીદવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આ રંગોના કપડાં ખરીદવાથી દેવી લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે.
નંબર 3, એવું પણ કહેવામાં આવે છે કે પૂનમના દિવસે શ્રી યંત્રને ઘરે લાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં પૂનમના દિવસે શ્રી યંત્રને ઘરમાં અવશ્ય લાવવું જોઈએ. આ પછી વિધિ પ્રમાણે તેની પૂજા કરો. ત્યાર પછી તેને તમારી તિજોરી અને ઘરના મંદિરમાં સ્થાપિત કરો. તમે તેને જ્યાં ધન રાખતા હોય ત્યાં પણ સ્થાપિત કરી શકો છો. આ ઉપાયને અનુસરવાથી ઘરની આર્થિક સ્થિતિમાં સુધારો આવે છે. નંબર 4, પૂનમના દિવસે કુબેર યંત્રનું પણ ખૂબ જ મહત્વ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર વૈશાખ માસની પૂનમના દિવસે કુબેર યંત્રને ઘરમાં લાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ પૂનમના દિવસે કુબેર યંત્રની પૂજા યોગ્ય વિધિથી કરવામાં આવે તો લોકોનું જીવન પરિવર્તન થઈ શકે છે, તેમજ તેમની બધી જ મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. ઘરમાં ક્યારેય પણ ધનની અછત થતી નથી. સાથે જ ઘરની બધી સમસ્યાઓ પણ આપમેળે દૂર થઈ જાય છે. નંબર 5, સોના અને ચાંદીના નાના સિક્કા. એવી માન્યતા છે કે વૈશાખ પૂનમના દિવસે ઘરમાં સોના કે ચાંદીના સિક્કા લાવવા જોઈએ, કારણ કે તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવી પણ માન્યતા છે કે આ સિક્કાઓની પૂજા કરવાથી ઘરમાં ક્યારેય પણ ધનની કમી થતી નથી, તેમજ હંમેશા માટે દેવી લક્ષ્મી માતાજીનો વાસ રહે છે. આર્થિક તંગીમાંથી પણ આપના પરિવારને રાહત મળે છે. આ સિક્કાઓની પૂજા કરવાથી આવતા સમયની અંદર આપના ઘરમાં ધનની આવકમાં પણ વધારો થશે, તેમજ આર્થિક સંકટોમાંથી પણ છુટકારો મળશે. મિત્રો, આગળ વાત કરીએ એના પહેલાં કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખી નાખજો, જેથી આપના પરિવાર પર લક્ષ્મીજીની કૃપા બની રહે. નંબર 6, મિત્રો, પૂનમના દિવસે પિત્તળનો હાથી લાવવો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. વૈશાખ પૂનમના દિવસે પિત્તળનો હાથી ઘરે લાવવાથી ખૂબ જ લાભ થાય છે. તમારા ઘરમાં એક પિત્તળનો હાથી તમારા ઘરનું ભાગ્ય બદલી શકે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો પૂનમના દિવસે પિત્તળનો હાથી ઘરે લાવે છે તેમના ઘરમાંથી ગરીબી દૂર થાય છે, તેનાથી પરિવારમાં પણ ખુશીઓ આવે છે. નંબર 7, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ભગવાન બુદ્ધની મૂર્તિ રાખવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે શાસ્ત્રમાં બુધને સુખ, સમૃદ્ધિ અને સુખાકારીનું કારણ માનવામાં આવે છે. તેથી જે લોકો ભગવાન બુદ્ધની મૂર્તિ પોતાના ઘરે લાવે છે તેમના ઘરમાં સમૃદ્ધિ તેમજ ઘરમાં નકારાત્મકતાની ઉર્જા દૂર થાય છે.
હવે પૂનમના દિવસે કરવામાં આવતા અમુક ખાસ ઉપાયો આપને જણાવવા જઈ રહ્યા છીએ, જે આપણા હિન્દુ ધર્મમાં ઉલ્લેખ કરવામાં આવ્યા છે તેમજ શાસ્ત્રમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યા છે, જેનાથી આપના પરિવારમાં તેમજ ઘરમાં અનેરો લાભ થશે. નંબર 1, જ્યોતિષશાસ્ત્ર અનુસાર વૈશાખ પૂનમના દિવસે 11 પીળી કોડી લઈને દેવી લક્ષ્મીના ચરણોમાં મૂકો અને તેને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. ધાર્મિક માન્યતાઓ અનુસાર કોડીને તિજોરીમાં રાખવાથી આર્થિક મુશ્કેલીઓથી રાહત મળે છે તેમજ ઘરમાં ક્યારે પણ પૈસાની સમસ્યા થતી નથી તેમજ લક્ષ્મી માતાજીની કૃપા હંમેશા પરિવાર પર બની રહે છે. નંબર 2, વૈશાખ પૂનમના દિવસે પીપળાના ઝાડને જળ ચડાવો અને શુદ્ધ ઘીનો દીવો કરો. આ પછી 7 પરિક્રમા પણ કરવી જોઈએ. 7 પરિક્રમા કરતી વખતે ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરો. એવું પણ કહેવાય છે કે આવું કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા આપના પરિવાર ઉપર બની રહે છે અને આપનું આવનારું જીવન તેમજ તમારું ભાગ્ય પણ સુખ અને સમૃદ્ધિ તરફ જાય છે. નંબર 3, વૈશાખ મહિનાની પૂનમના દિવસે દેવી લક્ષ્મીજીને ખીર અર્પણ કરવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. લક્ષ્મીજીને ખીર અર્પણ કરવાથી આપના ઘરમાં બમણો ધનલાભ થઈ શકે છે. લક્ષ્મીજીને ખીર ચડાવો અને પછી ખીરને પરિવારના સભ્યોમાં વહેંચો. તેનાથી માતા લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને આપના પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને આર્થિક સદ્ધરતા આવે છે. નંબર 4, વૈશાખ મહિનાની પૂનમના દિવસે સવારે સ્નાન કર્યા પછી કુશ આસન લગાવીને પીપળાના ઝાડ નીચે બેસીને હનુમાન ચાલીસાનો જાપ કરો. ધ્યાન રાખો કે આ દરમિયાન શુદ્ધ ઘીનો દીવો પ્રગટતો રહે. હનુમાન ચાલીસાનો ઓછામાં ઓછો 7 વાર જાપ કરો. આમ કરવાથી શનિ સંબંધી તમારા બધા જ દોષો દૂર થશે તેમજ જીવનમાં આર્થિક સુધારો થશે અને સેહતમાં પણ સુધારો થશે. નંબર 5, મિત્રો, આ સિવાય પણ આ પૂનમના દિવસે ગરીબ લોકોને કપડાં તેમજ આપની ઈચ્છા અનુસાર કંઈ પણ દાન કરી શકો છો. પૂનમના દિવસે ગરીબ લોકોને દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગરીબ લોકોને દાન કરવાથી આપણા ઘરમાં ક્યારે પણ ગરીબી આવતી નથી તેમજ દેવી લક્ષ્મીજી હંમેશા મહેરબાન રહે છે. સાથે જ આ દિવસે વ્રત પણ રાખો.
તો મિત્રો, આ હતી ખૂબ જ ઉપયોગી માહિતી જે અમે તમને જણાવી. અહીં જણાવેલ કોઈ પણ ઉપાય આપ કરી શકો છો. આપની આર્થિક સ્થિતિ મુજબ આપ કોઈ પણ દાન કરી શકો છો. આ માહિતી આપને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ કોમેન્ટ બોક્સની અંદર જય લક્ષ્મી માતાજી લખવાનું ભૂલશો નહીં, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર ઉપર બની રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.